વોર્ડ નંબર 15માં અમારી સ્કૂલ 99 નંબરની સ્કૂલ છે, જે ભાડાના મકાનમાં છે. ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા પણ સારી છે અને સ્કૂલ પણ ખૂબ સારી રીતે ચાલે છે. અમારું પોતાનું મકાન બનાવવા માટેના અમારા પ્રયત્ન ચાલુ છે, પરંતુ હજી ત્યાં ટીપી ફાઇનલ થઈ નથી. એટલે સ્વાભાવિક છે કે કોઈ પ્લોટની ફાળવણી ન થઈ હોય, શૈક્ષણિક હેતુ માટેના પ્લોટ કે જે કંઈ. એકવાર ટીપી ફાઇનલ થાય ત્યારે ખ્યાલ આવે. પરંતુ નહીં, એટલે બે ટોયલેટ છે અને થોડી અગવડતા છે, કારણ કે સંખ્યા સારી છે એટલા માટે થઈ.
બસ.
અને મેં રૂબરૂ પણ મુલાકાત લીધી છે આજથી લગભગ 2-3 મહિના પહેલાં. ત્યારે મેં અમારા જે કોર્પોરેશનના અધિકારીઓ હોય, અઢિયા સાહેબને, એમની સાથે વાત પણ કરેલી હતી અને ત્યાંથી એમને એન્જિનિયરોને પણ મોકલેલા. પણ મેં તમને કીધું એમ કે ત્યાં ટીપી ફાઇનલ થઈ નથી. બીજો મારો પ્રયત્ન એવો પણ ચાલુ છે અને આજે જ મેં પાછું અત્યારે શ્રીવાસ્તવ સાહેબમાં આવે છે એ ઝોન, તો એમને પણ મેં ટેલિફોનિક અત્યારે વાત કરી. એ બારગામ છે, 2 દિવસ પછી આવશે. એટલે મેં એમને કીધું છે કે ભાઈ, કોઈ પણ ખરાબો જો હોય તો ભલે આપણે કલેક્ટર શ્રી પાસેથી માગવાનો આવે, પણ કોઈ ખરાબો હોય એવી જગ્યા મળે કે મારે 2-3 હજાર વાર હોય અને મારી સ્કૂલ સારી એક બની શકે નવી, ત્યાં અમને હજી વધારે બાળકો પણ મળી શકે એમ છે. અને આપણી એક નેમ છે કે ભાઈ, છેવાડાના માનવી સુધી શિક્ષણનો લાભ મળવો જ જોઈએ, આવું સ્પષ્ટપણે અમે માનીએ છીએ. અમારા ભારતીય જનતા પાર્ટીના શાસકો તરફથી પણ અમને, એટલે કે મેયરશ્રી હોય, સ્ટેન્ડિંગ હોય, પૂરા પદાધિકારીઓને અધિકારીઓ મારફત પણ અમને
શું કહેવું છે? પેલા તો શિક્ષણમાં રાજકારણ ન હોવું જોઈએ, કેમ કે આ 17 વર્ષ તો અત્યારે.
ન જ હોવું જોઈએ અને છે જ પણ નહીં. નહીં, છે જ પણ નહીં. એટલે મારા પ્રયત્ન ચાલુ છે. મને કોઈ પણ ખરાબો કે કાંઈ પણ મળશે તો હું એક ઘરની સારી સ્કૂલ અમારી પોતાની બિલ્ડિંગમાં બની શકે અને પૂરેપૂરું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવું વાતાવરણ મળે એ માટેના મારા પ્રયત્નો ચાલુ છે અને બહુ ઝડપથી અમે એ દિશામાં આગળ પણ વધીએ છીએ. મીનટાઈમમાં કદાચ એક બીજો પ્રયત્ન એવો પણ કરીએ કે જો કોઈ આજુબાજુમાં નવું આથી સારું બિલ્ડિંગ અમને મળતું હોય ભાડે, તો એ પણ માટેના હું પ્રયત્ન કરીશ.